જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ મિત્રો. આજનો દિવસ મંથલી એક્સપાયરી પછીનો ફર્સ્ટ ડે, પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજના વિડીયોની અંદર ચાર પોઈન્ટ ઉપર મુખ્યત્વે આપણે વાત કરવી છે કે જે ચાર પોઈન્ટ ઉપર આજના માર્કેટનું રિએક્શન, એમાંના ત્રણ ખાસ એવા પોઈન્ટ ઉપર આપણું માર્કેટનું રિએક્શન જોવા મળી શકે કે યુએસ ગવર્મેન્ટ શટડાઉન કે અમેરિકન માર્કેટની અંદર ગવર્મેન્ટ શટડાઉન, કે આ પોઈન્ટ ઉપર એક થોડો એવી વાત આપણે કરવી છે કે જ્યારે ટ્રમ્પની સરકારની અંદર આવી ઘટના બનતી હોય તો આપણા માર્કેટ ઉપર કેટલી એની અસર થઈ શકે. અને બીજી વસ્તુ કે આજના દિવસે પહેલી સપ્ટેમ્બર એટલે કે RBI ની પોલિસી આજે જોવા મળવાની છે કે આજનું માર્કેટ છે એ RBI ની પોલિસી ઉપર અસર કરતું જોવા મળશે કે કયા કયા એવા પોઈન્ટ છે કે જેને પણ ધ્યાનમાં રાખી શકીએ કે આજના દિવસે ખરેખર શું તેજી બની શકે એમ છે કે નહીં, કે RBI ની પોલિસી કેવી રહેશે. ત્યાર પછીનો ત્રીજા નંબરનો એ પોઈન્ટ કે ઓટો ક્ષેત્રની અંદર આજના દિવસે પૂરેપૂરી મિત્રો નજર રાખજો, એની પાછળનું કારણ ક્યાં છે અને શા માટે તેજી બની શકે એમ છે. અને લાસ્ટ પોઈન્ટ એ કે મેટલ ક્ષેત્રની આ શેરોની અંદર સારી એવી તેજી છે, સ્ટીલ અને મેટલ બંને ક્ષેત્રની અંદર તેજી છે, તો એની પાછળનું રીઝન ક્યાં છે અને સાથે એ ક્ષેત્રના કયા શેર બે છે કે જેની ઉપર નજર રાખી શકીએ. કે બીજું એ વસ્તુ કે એક શેર ઉપર ઉથલપાથલ સારી એવી જોવા મળી રહી છે, તો એના ઉપર થોડી એવી વાત કરીશું. મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો ગુજરાતી Investor ચેનલ ઉપર, અંત સુધી વીડિયો જોવો. જો આ વિડીયોથી કંઈ માહિતી મળતી હોય, જાણવા મળતું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, વિડીયોને લાઇક આપી શકો છો. તો મેઇન પોઈન્ટ ઉપર આવીએ કે યુએસ ગવર્મેન્ટની અંદર શટડાઉન એવા ન્યૂઝ આપણને જોવા મળી રહ્યા છે. મોસ્ટલી તમે ન્યૂઝ ઉપર જોતા હશો તો અત્યારે એ ન્યૂઝ જોવા મળી રહ્યા છે. તો આ યુએસ ગવર્મેન્ટ શટડાઉન એટલે વસ્તુ શું છે? તો ગવર્મેન્ટના ફંડ ઇસ્યુ કે જે ગવર્મેન્ટ ચલાવવા માટે જે ગવર્મેન્ટને જે ફંડ જોઈએ છે એ એના સાંસદો પાસે એનું બિલ રજૂ કરવામાં આવે છે. આ જે બિલ રજૂ કરવામાં આવે છે એ બિલ તેને પાસ થવું કરવું પડે છે. તો હાલની દ્રષ્ટિએ વિપક્ષો દ્વારા એના અલગ અલગ પ્રકારની માંગ જોવા મળી છે. અત્યારે એક માંગ કહીએ તો હેલ્થ ઇન્સ્યોરન્સ ટેક્સ ક્રેડિટનો એક એમની માંગ જોવા મળી રહી છે કે એ માંગની અસર લઈને કે એની બિલ છે એ પાસ થઈ રહ્યું નથી. તો આજનો દિવસ એક છેલ્લો એનો જોવા મળી રહ્યો છે કે એકત્રીસ ત્રીસ સપ્ટેમ્બર કે જે એનો લાસ્ટ ડે છે.
વિડીયોની અંદર કદાચ આપણે મોર્નિંગની અંદર નવા ન્યૂઝ પણ અલગ અલગ જોવા મળે કે આ બિલ રજૂ પણ થઈ ગયું હોય કે ના પણ થયું હોય. તો જો ખરેખર આ બિલ રજૂ ન થયું હોય તો યસ ગવર્નની અંદર ગવર્મેન્ટની અંદર શટડાઉન આવે તો શટડાઉન આવે તો કેવી કેવી અસર એના માર્કેટ ઉપર થઈ શકે. આ બધા પોઈન્ટને આપણે ધ્યાનમાં એટલા માટે ફર્સ્ટ પોઈન્ટની અંદર લઈએ છીએ કે આખી વર્લ્ડની નંબર વન ઇકોનોમી છે, ત્યારે આ ઇકોનોમી ઉપર જો અસર થશે તો આપણા ઓલ ઓવર વર્લ્ડની અંદર અલગ અલગ કન્ટ્રીમાં સારી એવી અસર જોવા મળી શકે. તો એની અંદર જો ખરેખર ત્યાં શટડાઉન લાગુ પડે છે તો ગવર્મેન્ટ જે કર્મચારીઓ છે એને પગાર ચૂકવવો એને અઘરો પડે, એના ગવર્મેન્ટ એમ્પ્લોયીને પણ એને છૂટા પણ કરવા પડે, આવા પણ ઇસ્યુ થઈ શકે. આ ઇસ્યુને લીધે એને બેરોજગારીનું પ્રમાણ પણ વધી શકે. સાથે ભવિષ્યની અંદર આ જેરોમ પોવલ દ્વારા જે કાંઈ વાત કરેલી છે, કોમેન્ટ્રી આપેલી છે કે આવનારા સમયની અંદર વ્યાજદરની અંદર ઘટાડો પણ એ કરી શકે એમ છે, તો આ વ્યાજદરની અંદર ઘટાડો ના પણ થઈ શકે કે એની અંદર કોમેન્ટ્રીની અંદર એ લોકો ફેરફાર પણ કરી શકે કે જેની અસર એના અમેરિકન સ્ટોક માર્કેટની અંદર જોવા મળે અને સાથે એના માર્કેટની અંદર એક અનસર્ટિનિટીનો માહોલ પણ આપણને જોવા મળી શકે. તો આ બધી અનસર્ટિનિટી આપણે જે માર્કેટમાં છે એના માર્કેટ જ્યારે ઓલ ટાઈમ હાઈ ઉપર ટ્રેડ કરી રહ્યા હોય ત્યારે આવી અનસર્ટિનિટી જોવા મળી શકે, ત્યારે એક પ્રોફિટ બુકિંગનો દોર પણ જોવા મળે કે એની આ આખી અસર છે ઓલ ઓવર વર્લ્ડના માર્કેટ ઉપર પણ જોવા મળી શકે. તો આ એક પોઈન્ટ ખાસો એવો આપણે ધ્યાનમાં રાખવો જોઈએ. જો યુએસ ગવર્મેન્ટની અંદર શું બની રહેલું છે, ટ્રમ્પની સરકાર ઉપર ક્યાં ફેરફારો થઈ શકે એમ છે, આ ટેરિફના પ્રશ્નો જેટલા જોવા મળી રહ્યા છે તો એની અંદર આવનારા સમયની અંદર એ શું ફેરફાર કરે છે. ત્યાર પછી આજના દિવસે તમામ મિત્રોની એવી ખાસી એવી નજર હોવી જોઈએ કે RBI ની પોલિસી આજે જોવા મળવાની છે. સંજય મલ્હોત્રા દ્વારા સારી એવું અલગ અલગ ઇકોનોમીના ડગલાઓ આપણને સારા જોવા મળી રહ્યા છે કે ઘણો એવો વ્યાજદરની અંદર ઘટાડો આપણે જોયો કે વ્યાજદરની અંદર આ ગવર્મેન્ટે ઘટાડો કર્યા પછી આજના દિવસે વ્યાજદરની અંદર ઘટાડો થાય કે ના થાય એ પોઈન્ટ આપણો ઉપર ભાર નથી આપતા, પણ એનાથી વિશેષ એ વસ્તુ છે કે આજના દિવસે એમની કોમેન્ટ્રી કેવી રહેશે. એમની કોમેન્ટ્રી જે જીએસટી ટુ પોઈન્ટ ઝીરો બાવીસ તારીખના દિવસે લાગુ પડ્યા પછી કે એમના કેવું શું કેવું છે કે વ્યાજદર મોંઘવારીની અંદર કેટલો ફેરફાર થઈ શકે, જીડીપીની અંદર કેટલો ગ્રોથ થઈ શકે, અને એનાથી વિશેષ એક વસ્તુ એ કે આવનારા સમયની અંદર શું ફરી આપણે વ્યાજદરનો ઘટાડો કરી શકીએ એમ છીએ કે નહીં. આ બધી કોમેન્ટ્રી આપણા માર્કેટ ઉપર અસર કરશે. અને જો શોકિંગ ન્યૂઝ કે જો વ્યાજદરની અંદર ખરેખર ઘટાડો થયેલો જોવા મળે છે આજના દિવસે, તો આપણને એક માર્કેટને ઉપર જોવા માટેનું એક ટ્રિગર મળી રહેશે. તો આજના દિવસે મિત્રો ખાસી એવી નજર RBI ની પોલિસી ઉપર રહેવી જોઈએ કે સંજય મલ્હોત્રાની પોલિસી જે આ પોલિસીમાં કયા કયા એવા સારા પોઈન્ટ છે કે નેગેટિવ કે પોઝિટિવ પોઈન્ટ છે, માર્કેટ એને લઈને ચાલશે. એક અનસર્ટિનિટીનો માહોલ થોડો ટાઈમ પર જોવા મળી શકે, એ આફ્ટર ઇવનિંગ એટલે કે બપોર પછીના સેશનની અંદર આપણને સારી એવી ક્લિયરિટી આપણને જોવા મળી શકે. ત્યાર પછી એક બીજું ક્ષેત્ર કે જે શરૂઆતમાં આપણે વાત કરી કે ઓટો ક્ષેત્રના શેરો ઉપર ખાસી એવી મિત્રો નજર રાખજો, કારણ કે નવરાત્રિની સિઝન શરૂ હતી, નવરાત્રિ શરૂ હતી ત્યારે સારા એવા સેલ્સ થયેલા છે, એટલે સારું એવું વેચાણ કારનું અને સાથે ઇલેક્ટ્રોનિક કાર ટુ વ્હીલનું અને ટુ વ્હીલ્સના અલગ અલગ વેચાણ સારા એવા થયેલા છે. એટલે કહેવાનો અર્થ એ છે મિત્રો કે નવરાત્રિ ઉપર ભાર દઈને એટલા માટે હું બોલ્યો છું, કારણ કે સપ્ટેમ્બર મહિનાની અંદર શરૂઆતના દિવસોની અંદર એટલો બધો સેલ્સ નથી થયેલો. એવું પણ બને, એવું ક્લિયર નથી કરતો કહી શકતો, પણ એવું બની શકે. તો બાવીસ સપ્ટેમ્બર પછી જે જીએસટી લાગુ પડ્યા પછી અને નવરાત્રિના સમયગાળામાં સારો એવો સેલ્સ થયો છે, પણ બાકીના દિવસોમાં નથી થયો. તો ખરેખર એટલી બધી તેજી ઓટો ક્ષેત્રના શેરોમાં થઈ છે. તો આજના દિવસે એટલા માટે નજરમાં રાખજો કે આ બધા જ કંપનીઓના નંબર જોવા મળશે, તો ખરેખર કેટલો ગ્રોથ એ કેટલા નંબર સારા કઈ કંપની લઈને આવી છે એમાંની ખાસી એવી નજર એના ઉપર એ શેર ઉપર રાખજો મિત્રો કે hero moto આજના દિવસે પણ સારી એવી, ગઈકાલના દિવસે પણ સારી એવી તેજી એ શેરની અંદર જોવા મળી. અને સાથે maruti suzuki કે જે એટલો બધો જમ્પ નહોતો પણ સારો એવો જમ્પ હવે આવનારા સમયમાં આવે છે કે પ્રોફિટ બુકિંગનો દોર જોવા મળે છે. સાથે ઓલા ઇલેક્ટ્રિક ગઈકાલે સર્કિટની સાથે બંધ થયેલો હતો. સાથે ટીવીએસ મોટર ટુ વ્હીલના ક્ષેત્રની અંદર કેવા નંબર લઈને આવે છે એ પણ ધ્યાનમાં રાખજો. સાથે એક વસ્તુ ખાસી એવી ધ્યાનમાં દોરીએ તો જો આવી આ બધી કંપનીઓની અંદર ઓલા ઇલેક્ટ્રિકને એક બહાર બહાર મૂકીને વાત કરું તો આ બધી કંપની જે hero MotoCorp, Maruti Suzuki, T V S motor કે પછી આઈસર મોટર છે, આ બધી કંપનીઓની અંદર જ્યારે જો આ પ્રોફિટ બુકિંગ જોવા મળે તો આ કંપનીઓને ખરીદવાનો એક ભાવ જોઈને ધ્યાનમાં રાખી શકાય, કારણ કે આવનારા સમયની અંદર જો જીએસટી ટુ પોઈન્ટ ઝીરો લાગુ પડ્યું છે ત્યાર પછી આવનારા સમયની અંદર આ કંપનીઓની અંદર સારો એવો ગ્રોથ જોવા મળી શકે અને સારી એવો માલ ખરીદારીનો પણ જોવા મળે. તો આ ઘટાડે લઈ શકાય એવા શેર અત્યારે લાગી રહ્યા છે. ત્યાર પછી છેલ્લા ઘણા દિવસોથી એ તેજી આપણને સ્ટીલ મેટલના ક્ષેત્રના શેરોની અંદર જોવા મળી રહી છે. મેં એક મારો વીડિયો પણ એની અંદર પ્રોપર સ્ટીલ મેટલના ક્ષેત્રના શેરો ઉપર પ્રોપર રીઝન સાથે આપણે વાત કરેલી હતી. આ કંપનીઓની ઉપર સારી એવી નજર રાખજો કે જેને ખાસા એવા દસ પંદર દિવસ જેવું થઈ ગયેલું છે. અને આજના દિવસે ફરી એક વખત વાત એટલા માટે કહું છું કે દુનિયાના બે મોટા પ્લાન્ટ છે એક્સિડન્ટલી એ બંધ થયેલા છે, કે જે પ્રોડક્શન હાઈએસ્ટ લેવલનું જે થતું હતું એ ત્યાં બંધ થયેલું છે. આ સિવાય ચાઇના દ્વારા, ચીન દ્વારા પણ એના પ્રોડક્શનની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. આ ત્રણ વસ્તુના ટ્રિગરને લીધે આ સ્ટીલ અને મેટલ ક્ષેત્રના શેરોની અંદર સારામાં સારી તેજી છે.
અને આવનારા સમયની અંદર સારી એવી તેજી રહી શકે, કારણ કે જો આવી કંપનીઓ એવી પ્રોડક્શન કરતી કંપનીઓ સાથે ચીન જો પ્રોડક્શનની અંદર ઘટાડો કરતો હોય તો માંગનો વધારો આપણી જે સ્ટીલ મેટલની કંપનીઓ છે એની ઉપર રહી શકે. તો એટલા માટે આટલી સ્ટીલ મેટલના શેરો દોડી રહ્યા છે. તો વન સાઈડ તેજી ચાલી રહી છે ત્યારે જો કોઈ ઘટાડો તમને મિત્રો જોવા મળતો હોય તો આ કંપનીઓને ખરીદવાના ભાવમાં રૂપે ધ્યાનમાં રાખો. પણ એક વસ્તુ ખાસ એવી નજરમાં રાખજો કે આવનારા સમયની અંદર ક્વાર્ટરના રિઝલ્ટ, ક્વાર્ટર ટુના રિઝલ્ટ જોવા મળવાના છે. તો ખરેખર કઈ કંપનીઓ સારા રિઝલ્ટ રજૂ કરી શકે છે અને કયા રિઝલ્ટ કરશે, તો એને ધ્યાનમાં રાખીને જોવા જોઈએ. મારું કહેવાનું કોઈ પણ શેરને ખરીદવાનું કે વેચવાનું નથી. હું જે શેર ઉપર આજના દિવસે પણ વાત કરું છું એ તમારે ખરીદવો હોય તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ મુજબ લેજો. પણ આજના દિવસે એ મેટલ ક્ષેત્રના સ્ટ્રોંગ શેર છે કે એની ઉપર વાત કરું તો hindustan zinc કે જે શેર ઉપર ખાસી એવી નજર રાખજો, અને એની સાથે nalco કે nalco, આ બંને સ્ટીલ મેટલ ક્ષેત્રના શેર છે, મેટલ ક્ષેત્રના, કે બંને ઉપર સારી એવી નજર રાખજો. અને સાથે એક જ્યારે માર્કેટની અંદર અનસર્ટિનિટી ચાલતી હોય ત્યારે એક ક્ષેત્રની અંદર તેજી એવી જોવા મળતી હોય છે, એવો શેર paradeep phosphate કે જે ફર્ટિલાઇઝર ક્ષેત્રની અંદર વીતેલા ક્વાર્ટરની અંદર બેસ્ટ નંબર રજૂ કરેલા છે. સારા એવા નીચેના ભાવની અંદર પણ મારા વિડીયોની અંદર આ શેરને મેં કવર કરેલો છે. તો paradeep phosphate અત્યારે ટોપ હાઈથી સારો એવો ઘટેલો છે. લોંગ ટાઈમ માટે લેતા હોય મિત્રો તો જોજો આવનારું ક્વાર્ટર ટુનું રિઝલ્ટ છે એ કેવું એના માટે રહે છે, અને શોર્ટ ટર્મ માટે રહેતો હોય તો સારા નીચેના ભાવની અંદર મળે તો ખરીદી શકાય, ઉપરના ભાવે જાય તો એ આપણે પ્રોફિટ બુકિંગનો એક મોકો આપણને મળી શકે. ઓલ ઓવર જે પણ આ વિડીયોની અંદર સ્ટોક વિશે કે શેર વિશે વાત કરવાની આવેલી છે, ફરી વખત કહું છું કે મારી કોઈ એડવાઇસ નથી, સલાહ નથી કે ખરીદો કે વેચવા. પણ તમારે જો ખરીદો વેચો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર સાથે સલાહ મુજબ કર્યા પછી જ એક નિર્ણય લેજો. અંત સુધી વીડિયો જોઈએ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, ફ્રી ઓફ વાળું કામ છે. લાઇક આપવાનું ના ભૂલતા અને તમારી કોમેન્ટ જણાવવાનું ના કોમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you.